Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આમ સો સોરી, ઘણા દિવસથી આપણા ચેનલની અંદર વિડીયો આપણે એક પણ અપલોડ નહોતો કર્યો. એના પાછળ થોડું ઘણું કારણ હતું. આજે બધા પ્રોબ્લેમને સાઈડ કરીને તમારી માટે ઓનલી ફોર વિડીયો બનાવવા માટે બહુ જ મહેનત કરી રહી છું. તો ખાસ તમને કહેવું ના પડે કે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ તમારી જવાબદારી છે, તો તમે કરી દેશો. મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. જેમ તમે મારી ઉપર વિશ્વાસ રાખીને બેઠા છો કે તત્વજ્ઞાનમાં બેન ભણાવે ને એમ ભણવાનું છે, બસ બીજું તમે કંઈ વિચારતા નથી. તો thank you so much. ચલો, આજે આપણે નિરુપાધિક સંવિધાનમાં આપણા તત્વજ્ઞાનમાં ચેપ્ટર 4 છે નિરુપાધિક સંવિધાન. તો નિરુપાધિક સંવિધાનમાં આજે આપણે નિયમ નંબર 5 ભણવાના છીએ. ઓકે, તો આ પાંચમા નંબરનો નિયમ આજે આપણે જોવાના છીએ. તમને ખબર છે ઇરવિંગ કોપીએ કેટલા નિયમો આપે છે? 6 નિયમો આપે છે. એમાંથી 4 નિયમો આપણે ભણી ગયા. આજે આપણે પાંચમા નંબરનો નિયમ જોવાના છીએ. ચાલો, નિયમ શું કહે છે? તો પહેલાં નિયમ ઉપર આપણે ફોકસ કરીશું. તો માન્ય રૂપાળા પ્રમાણભૂત સંવિધાનમાં મધ્યપદ ઓછામાં ઓછું એક આધાર વિધાનમાં, કોઈ પણ એક આધાર વિધાન હોય, તમને ખબર છે કે આપણા સંવિધાનમાં આધાર વિધાનો કેટલા હોય? તો કે આ પહેલું અને આ બીજું, બે આધાર વિધાનો હોય. તો બંનેમાંથી કોઈ પણ એક આધાર વિધાનમાં આપણું મધ્યપદ કેવું હોવું જોઈએ? તો કે વ્યાપ્ત હોવું જોઈએ. શું કીધું? નિયમ એવું કહે છે કે આ પહેલું આધાર વિધાન અને આ બીજું આધાર વિધાન, આ બંને આધાર વિધાનની અંદર આપણું જે આ મધ્યપદ છે એ એક વખત કેવું હોવું જોઈએ? વ્યાપ્ત હોવું જોઈએ. આવું નિયમ કહે છે કે બંનેમાંથી ગમે તે એકમાં શું હોવું જોઈએ? મધ્યપદ વ્યાપ્ત હોવું જોઈએ. આ નિયમ કહે છે. નિયમ યાદ રહે તો તમે રાખી લો. કદાચ તમને નિયમમાં કોઈ તકલીફ પડી છે તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આપણે જ્યારે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું હોય છે ત્યારે પ્રામાણ્યની અંદર આપણે દોષની જરૂર પડે છે, તો તમે થોડું દોષ ઉપર ફોકસ કરશો. ઓકે, કારણ કે દોષમાંથી પણ આપણને 2 માર્ક્સ મળે છે, એ તમને ખબર છે ને? હા, ના ખબર હોય તો હું તમને જણાવી દઉં કે જ્યારે એક્ઝામની અંદર આપણે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય પૂછાય છે ત્યારે બે સંવિધાન પૂછાય છે, અને બે સંવિધાનના પ્રામાણ્ય જો તમને ના આવડે તો 2 માર્ક્સ તમારા જાય. તો એના માટે તમે દોષ ઉપર ફોકસ કરીશો. ઓકે, ચાલો, જે સંવિધાનમાં આપણું મધ્યપદ, હવે હું તમને દોષ ભણાવું છું. નિયમ એવું કહેતો હતો કે ગમે તે એક આધાર વિધાનમાં મધ્યપદ વ્યાપ્ત હોવું જોઈએ, પણ દોષ શું કહે છે? તો કે જો આ નિયમનો ભંગ થાય, મધ્યપદ એક વખત વ્યાપ્ત હોવું જોઈએ, પણ મધ્યપદ વ્યાપ્ત ન હોય તો દોષ થાય. કયો દોષ થાય? તો અહીંયા લખેલો છે, જુઓ, તો કે જે સંવિધાનમાં મધ્યપદ એક પણ વખત કેવું ન હોય? વ્યાપ્ત ન હોય, તે સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. નિયમ એવું કહે છે કે આ બે આધાર વિધાનો છે, એમાંથી આ મધ્યપદ, આ મધ્યપદ વ્યાપ્ત હોવું જોઈએ. ગમે તે એકમાં કેવું હોવું જોઈએ? વ્યાપ્ત.
આ પહેલું અને આ બીજું, આ બંને શું છે? આધાર વિધાનો છે. આ બંને આધાર વિધાનોમાં આ છે મધ્યપદ, મધ્યપદ, આ આપણું મધ્યપદ, આ આપણું મધ્યપદ. હવે અહીંયા કાં તો મધ્યપદ વ્યાપ્ત હોય કાં તો અહીંયા વ્યાપ્ત હોવું જોઈએ, આવું નિયમ કહે છે. પણ જો આ બંને આધાર વિધાનોમાં મધ્યપદ એક પણ વખત શું ન હોય? વ્યાપ્ત ન હોય. હવે વ્યાપ્ત ના હોય તો કેવું બની જાય? અવ્યાપ્ત બને કે ના બને? તો કે હા, અવ્યાપ્ત બને. વ્યાપ્ત ના હોય તો કેવું બને? અવ્યાપ્ત બને. કોણ અવ્યાપ્ત બને? મધ્યપદ. તો દોષ જ થાય છે કયો? અવ્યાપ્ત મધ્યપદનો દોષ. નિયમ એવું કહે છે કે આ વ્યાપ્ત હોવું જોઈએ, પણ જો વ્યાપ્ત ન હોય તો તે સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. નિયમ એવું કહે છે મધ્યપદ વ્યાપ્ત હોવું જોઈએ, પણ વ્યાપ્ત ના હોય તો દોષ થાય. કયો? અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. હવે આ તમને નિયમ અને મેં તમને દોષ સમજાવ્યો. જો ના ખબર પડે તો આવો આપણે અહીંયા શું કરીશું કે અહીંયા ચેક કરીને જોઈએ કે અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે કે નથી થતો. તો એના માટે સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? તો કે પહેલાં આકૃતિ બનાવવી પડશે. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે પહેલાં પક્ષપદને આપણે શોધવાનું. પક્ષપદ કઈ જગ્યાએ હોય? તો કે ત્રણ ટપકા કરી અને પછી જે છેલ્લું વિધાન હોય ફલિત વિધાન, અને ફલિત વિધાનનું જે પહેલું પદ હોય ઉદ્દેશ્ય પદ હોય એને જ કહેવાય પક્ષપદ, બીજું પદ હોય એને કહેવાય વિધેયપદ, અને વિધેયપદ એ જ આપણું સાધ્યપદ. હવે પ ક્યાં? બાળકો. પક્ષપદ શું છે? બાળકો. તો બાળકો જ્યાં હોય ત્યાં પ લખી દો, લખી દીધો. ચલો ફૂલો જ્યાં હોય ત્યાં સા લખી દો, આ ફૂલો અહીંયા લખી દો સા. હવે તમને ખબર છે આ કોમળ કોમળ એ આપણું શું છે? મધ્યપદ. કેવી રીતે ખબર પડી? તો કે બંને આધાર વિધાનોમાં એક જ સરખું કોમળ કોમળ એક સરખું આવતું હોય એ પદને મધ્યપદ કહેવાય. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે આકૃતિ બનાવવા માટે આ જે પદો છે એને બહાર ખેંચી લેવાના. ચાલો એના માટે શું કરીશું? તો અહીંયા આપણે આ પહેલું સાધ્ય વિધાન છે, સાધ્ય વિધાનમાં સા અને મ, એ લખી દો સા અને મ. ચલો બીજા વિધાનની અંદર પ અને મ, તો લખી દો પ અને મ. ચલો છેલ્લે જે વિધાન હોય એમાં તો પસા હોય જ એ આપણને ખબર છે, તો લખી દો પ અને સા. ચાલો આટલું થઈ ગયું. પછી શું કરવાનું? તો કે પછી મધ્યપદને મધ્યપદથી જોડવાનું. તો આ મધ્યપદને આપણે મધ્યપદથી જોડ્યું. હવે જે લાઈન બાકી રહેતી હોય એને ખેંચી લેવાની. ઓકે, ચાલો આકૃતિ બની ગઈ સરસ મજાની. હવે અહીંયા કઈ આકૃતિ બની છે? તો વિદ્યાર્થીઓ તમને આકૃતિમાં ખ્યાલ હોવો જોઈએ. શું? તો કે જો ઊંધો ઝેડ હોય પહેલી આકૃતિ, ઊંધો સી હોય તો બીજી આકૃતિ. હવે અહીંયા કયો સી છે? ઊંધો સી. ઊંધો સી હોય તો એને બીજી આકૃતિ કહેવાય. તો આ આપણું સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે બીજી આકૃતિનું છે. બીજી આકૃતિ, આ કૂતરી નહીં લે, આ આકૃતિ છે. હા હા, ચાલો પછી આગળ. હવે વિદ્યાર્થીઓ આપણને ખબર તો પડી ગઈ કઈ બીજી આકૃતિ છે. બીજું અહીંયા મેં શોર્ટમાં લખ્યું છે બીજી આકૃતિ. તમારે શોર્ટમાં નથી લખવાનું, તમારે કમ્પ્લીટ લખવાનું છે કે બંને આધાર વિધાનોમાં કોમળ એ મધ્યપદ છે અને આ મધ્યપદ બંને આધાર વિધાનોમાં વિધેયના સ્થાને છે, તેથી આ સંવિધાનની બીજી આકૃતિ બને છે. ઓકે, હા, ચાલો હવે ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો કંઈ નહીં, જોવાનું ક્યાં સંવિધાન કે આગે દેખો, સંવિધાન કે પીછે દેખો. આગળ સર્વ સર્વ છે ને પાછળ છે છે છે, તો સર્વ છે, સર્વ છે એનો ભેદ શું થાય? હા. સર્વ છે નો ભેદ શું થાય? હા. અહીંયા છે સર્વ છે, સર્વ છે એનો ભેદ શું થાય? હા. જો અહીંયા સર્વ છે તો હા, અહીંયા સર્વ છે તો હા. જે જગ્યાએ સર્વ છે, સર્વ છે હોય તો એનો ભેદ શું થાય? હા હા હા. તો ચાલો હવે અહીંયા આપણે લખી દઈશું ભેદની અંદર હા હા હા. તમારે સીધું હા હા નહીં લખી દેવાનું, હા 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 એમ નહીં. શું કરવાનું? પહેલાં લખવાનું કે સાધ્ય વિધાનમાં સાધ્ય વિધાનનો ભેદ હા, પક્ષ વિધાનનો ભેદ હા અને ફલિત વિધાનનો ભેદ હા થાય છે, તેથી આ સંવિધાનનો ભેદ હા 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 બને છે. ઓકે, ચાલો આકૃતિ ભેદ થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? તો કે પ્રામાણ્ય નક્કી કરવાનું છે. હવે પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવું પડે? તો કે પ્રામાણ્ય નક્કી કરવા માટે હાલ તો આપણને ખબર છે કે અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે, પણ જ્યારે તમે સ્વાધ્યાયના દાખલા જ્યારે સંવિધાન સોલ્વ કરવા બેસો ત્યારે તમને ખબર નહીં હોય કે આમાં કયો દોષ થાય છે, તો દોષ તપાસવો પડશે ને. તો તમે લોકો અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે એવું કેવી રીતે તમે તપાસ કરી શકો, તો એ હું તમને હવે શીખવાડું છું. અહીંયા જરા જરા ધ્યાન દેજો. ચાલો, આ અહીંયા મારી જોડે એક ટેબલ છે, જે ટેબલ મેં તમને સારી રીતે કોષ્ટકમાં ભણાવી દીધું છે. વિડીયો ના જોયું હોય તો જોઈ લેજો એકવાર, અને આ ટેબલ તમને બહુ જ કામમાં લાગશે. હજુ પણ કોઈ વિદ્યાર્થીઓને ના આવડતું હોય તો તમે તૈયાર કરી લેજો. ઓકે, ચાલો હવે મારે જોવું છે કે આ સંવિધાનમાં દોષ કયો થાય છે. મારે આ સંવિધાનની અંદર અવ્યાપ્ત મધ્યપદનો દોષ ચેક કરવો છે, તો એના માટે શું કરવાનું? તો દોષની અંદર યાદ રાખવાનું, જો અવ્યાપ્ત મધ્યપદનો દોષ ક્યારે થાય? જો ઉપર લખેલું છે, અહીંયા દેખાય છે, અવ્યાપ્ત મધ્યપદનો દોષ ક્યારે થાય? જ્યારે મધ્યપદ સંવિધાનમાં એક પણ વખત કેવું ના હોય, વ્યાપ્ત ન હોય. હવે તમે જ મને કહેજો, વ્યાપ્ત ના હોય તો કેવું હોય? અવ્યાપ્ત હોય કે ના હોય? વ્યાપ્ત ના હોય એનો મતલબ શું થાય? કે અવ્યાપ્ત હોય. હવે તમે જુઓ, જો સંવિધાનમાં આપણું આ મધ્યપદ અવ્યાપ્ત હોય તો અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય. ખબર પડી? ના પડી? ફરી સમજાવજો. આપણું મધ્યપદ બંને આધાર વિધાનોમાં અવ્યાપ્ત થઈ જાય તો અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય, બસ એટલું જ છે. હા, બંને જગ્યાએ ચેક કરવાનું, બંનેની અંદર મધ્યપદ કેવું બની જાય? અવ્યાપ્ત અવ્યાપ્ત બની જાય તો આપણો દોષ કયો થાય? અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. નિયમ એવું કહે છે કે વ્યાપ્ત હોવું જોઈએ, પણ વ્યાપ્ત ના હોય તો કેવું હોય? અવ્યાપ્ત હોય. અને અવ્યાપ્ત હોય તો કયો દોષ થાય? અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. ઓકે, ચાલો હવે હું તમને શીખવાડું કે કેવી રીતે તમારે દોષને તપાસવો. હવે આપણે મધ્યપદનો દોષ તપાસીએ છીએ, તો કે હા, મધ્યપદ ક્યાં છે? તો કે આ રહ્યું. પહેલા આધાર વિધાનમાં મધ્યપદ છે કે નહીં? તો આ આખું પહેલું જે વિધાન છે એને કહેવાય સાધ્ય વિધાન. હવે આ સાધ્ય વિધાનમાં મધ્યપદ ક્યાં છે? તો કે આ રહ્યું આપણું મધ્યપદ. હવે તમે મને એમ કહો કે આ આખા વિધાનમાં જો અહીંયા સાધ્યપદ છે ને અહીંયા મધ્યપદ છે, તો પહેલા નંબર એક નંબર અને આ બે નંબર. હવે તમે મને એમ કહો કે આ મધ્યપદ પહેલા નંબરે છે કે બીજા નંબરે? તો કે મધ્યપદ બીજા નંબરે છે. તો તમારે અહીંયા કોઠાની અંદર, અહીંયા ટેબલની અંદર તમારે કેવી રીતે ચેક કરવું? તો પહેલાં મધ્યપદનું સ્થાન નક્કી કરો. મધ્યપદનું સ્થાન, મધ્યપદ અહીંયા જો આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, પાછળ હોય તો વિધેયના સ્થાને. તમે મને કહેજો આ મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે કે નહીં? જો આ બીજો નંબર એટલે વિધેયનું સ્થાન, તો મધ્યપદ વિધેયના સ્થાને છે? તો કે હા છે. તો હવે મારે ઉદ્દેશ્ય પદની લાઈન જોવાની જ નહીં, તમારે કઈ લાઈન જોવાની? વિધેય પદની. તો ચલો એ તો નક્કી થઈ ગયું કે આ બંનેમાંથી આપણે કોની લાઈન જોવાની? તો કે વિધેય પદની. હવે વિધેય પદની લાઈનની અંદર તો 1 2 3 4 લાઈનો છે આડી, તો એમાં મારે કઈ લાઈન જોવાની? તો એના માટે તમારે ભેદ તપાસવાનો, ભેદ જોવાનો કે આ પહેલું વિધાન છે એનો ભેદ શું છે? તો કે હા છે. હા, શું છે? હા. તો આપણે આ પહેલી લાઈન હા અને એની અંદર વિધેય પદ ચેક કરવાનું. જો પહેલી લાઈનમાં હા અને એમાં વિધેય પદમાં શું છે? અવ્યાપ્ત છે, છે કે નહીં? તો મતલબ આ જે આધાર વિધાન છે, આ આધાર વિધાનમાં આપણું મધ્યપદ જે કોમળ છે એ કેવું બને છે? અવ્યાપ્ત. ચલો એકમાં તો અવ્યાપ્ત થઈ ગયું. હવે જો બીજામાં અવ્યાપ્ત થઈ જાય તો દોષ થાય, અવ્યાપ્ત મધ્યપદનો દોષ. ચાલો હવે બીજા આધાર વિધાનમાં આપણે મધ્યપદને ચેક કરવું પડશે. તો કે હા કરવું પડશે. તો આપણું મધ્યપદ છે, તો કે હા. મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. તો વિધેયની લાઈન જોઈશું. પછી ભેદ કયો છે? તો કે હા છે. તો હાની સામે જુઓ વિધેયમાં શું થાય છે? કે અવ્યાપ્ત થાય છે. તો બીજા નંબરના આધાર વિધાનમાં આપણું મધ્યપદ કેવું બની જાય છે? તો કે અવ્યાપ્ત અવ્યાપ્ત. તો બે વખત અવ્યાપ્ત અવ્યાપ્ત આપણું મધ્યપદ બની જાય તો કયો દોષ થાય? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય. બંને આધાર વિધાનમાં મધ્યપદ અવ્યાપ્ત અવ્યાપ્ત બની જાય, બે વખત મધ્યપદ અવ્યાપ્ત અવ્યાપ્ત હોય તો દોષ કયો થાય? અવ્યાપ્ત મધ્યપદનો દોષ. બસ આટલું તમારે આ વિડીયોની અંદર યાદ રાખવાનું છે કે બંને આધાર વિધાનમાં મધ્યપદ ચેક કરો. જો બંને આધાર વિધાનમાં મધ્યપદ અવ્યાપ્ત અવ્યાપ્ત બની જાય તો અહીંયા કયો દોષ થાય? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. તો અહીંયા તમારે પ્રામાણ્યની અંદર લખવું પડશે. શું લખશો? તો કે આ સંવિધાનમાં મધ્યપદ એક પણ વખત વ્યાપ્ત થાય છે? તો કે એક પણ વખત શું નથી થતું? વ્યાપ્ત થતું નથી. જો વ્યાપ્ત નથી થતું તો શું થાય છે? તો કે અવ્યાપ્ત થાય છે. શું થાય છે? અવ્યાપ્ત થાય છે. તો આ સંવિધાનમાં કયો દોષ થશે? અવ્યાપ્ત મધ્યપદનો અવ્યાપ્ત મધ્યપદનો શું થાય છે? તો કે દોષ થાય છે. અને આ સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત. કેવું બને છે? આ સંવિધાન અપ્રમાણભૂત બને છે. તો તમને આવી રીતે તમે શું કરી શકો છો? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ તમે તપાસી શકો છો. જો તમને એવું લાગ્યું હોય કે આમાં કંઈક ખબર નથી પડી, કોઈ જગ્યાએ મિસ્ટેક છે, તમને તકલીફ પડી સમજવામાં, તો ફરી વિડીયો રિવાઇઝ કરો તો તમને ખ્યાલ આવી જશે. તેથી પણ તમને પ્રોબ્લેમ હોય તો હું જે સ્વાધ્યાયના સંવિધાન અપલોડ કરું છું એમાં જઈ અને તમે જોઈ લેજો. એમાં પણ હું તમને ફરીથી શીખવાડીશ કે મધ્યપદને કેવી રીતે ચેક કરવું. ઓકે, ચલો મળીએ આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે જોતા રહેજો Aryan classes. જય હિન્દ, જય ભારત. અને કહેવું ના પડે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. ઓકે.